નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેર પોલીસ દ્વારા International Drugs Abuse and Illicit Trafficking Day વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓની સાથે પોલીસ વિભાગના અધિકારીઓ જોડાયા હતા. vadodara શહેર પોલીસ દ્વારા International Drugs Abuse and Illicit Trafficking Day વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓની સાથે પોલીસ વિભાગના અધિકારીઓ જોડાયા હતા. સાથે સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ હતી અને ડ્રગ્સના દૂષણને ડામવા પોસ્ટર, બેનર સાથે રેલી યોજી જાગૃતિ લાવવા માટેનો અનેરો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શહેર પોલીસ દ્વારા શહેરના સયાજીબાગ ગેટ નંબર બે થી આ રેલીની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સહિતના અધિકારીઓ દ્વારા ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. આ વોકેથોન એમએસ યુનિવર્સિટીના ચંચી મહેતા ઓડિટોરિયમ ખાતે સમાપ્ત થઈ હતી. આ અવેરનેસ પ્રોગ્રામ દ્વારા સમાજમાં ડ્રગ્સનું દૂષણ ડામવા માટેનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરની વિવિધ સ્કૂલોમાં બાળકો સાથે સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ હતી. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક પખવાડિયાથી vadodara શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ નાબૂદ કરવાનું જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
આજે એન્ટી ડ્રગ્સ ડે છે. આના ભાગરૂપે આપણે એક શાળા બાળકો, કોલેજ વિદ્યાર્થીઓ, પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના શહેરના નાગરિકો સાથેના એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા ચૌદ દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ. તો પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે, પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામા સામે કરી શકીશું અને એક વ્યસનમુક્ત સ્વસ્થ vadodara શહેરની જે આપણા કલ્પ પરિકલ્પના છે આ સાકાર કરી શકીશું. Thank you.